કર્યા. આ હમણાં હજુ તો 10 કે 15 20 દાડા પહેલા જાહેરનામું પડ્યા પછી આ 9 તારીખ ગઈ ત્યાં સુધી એના 10,000 મતદારો. હવે એમને બનાસકાંઠા જિલ્લાના 20 લાખ મતદારો ઉપર ભરોસો ના હોય ત્યારે એમને પાટણના વડગામના લાવી અને દાખલ કરવા પડતા હોય. હવે એમને ખબર નથી કે તમે 10,000 દાખલ કર્યા અને રૂપાલાએ એક દાડો એક જ દિવસમાં 1.5 લાખ અપાયા, તો અમારે તો 1,40,000નો ફાયદો છે, એનાથી વધારે તો તમે કઈ નથી કરી કહેવાના ને. એટલે જ્યાં જ્યાં કુદરત હોય, જ્યાં શુદ્ધ ડેમોક્રેસી હોય, જ્યાં શુદ્ધ એક ભાવના હોય, ત્યાં ક્યાંક ને ક્યાંક કુદરત પણ મદદ કરતી હોય છે. એટલે ત્યાં નવ લે ને તેર તૂટે એવી વાત અહીંયા થઈ છે. એટલે હવે આપણે ટેન્શન એટલું જ કે આનું મતદાન પૂરેપૂરું થાય અને મતદાન થાય એટલે જાગીરદારને બધા સમાજોને વિનંતી કે થોડા આળસ કરવાવાળા સમાજને પણ થોડું ખખડાવવું ફોન બોલ, એટલે ભાઈ વહેલા ફોન કરી આવજો, નકર હવે આપણું તમારી ને મારી બધાની ભેગી છે, એકલી મારી કરતા તમારી ને મારી બધાની ભેગી છે અને પરિણામ સુધી પહોંચાય એમ છે. બીજે કદાચ પહોંચાય કે ના પહોંચાય, પણ બનાસકાંઠામાં હાથ તમારા ઊંચા રહે એવું 100% લોકોનો જુવાન છે, એમના આશીર્વાદ છે. એટલે આપ સૌ 7મી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવો. ઘણા વર્ષો પછી વોટ માગવા આવી છું. આમ તો 2007ની ચૂંટણી લડી હતી, પણ એટલે બાપુ ભેગા લડતા હતા, એટલે ક્યાંક આશીર્વાદમાં કમી રહી ગઈ હોય તો 18 વર્ષે આવી ગયું, એના પછી 18 વર્ષે અને 18 વર્ષે આવી ગયું, વ્યાજ હાથે ક્યાંક ઉમેરીને હાલતું, એ અપેક્ષા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ.